મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પેન્શનના પેન્શનનું જે અઢાર મહિનાનું ડીએ બાકી એરિયર્સ અંગે કરાયું મહત્ત્વનું અપડેટ કે ડીએ એરિયર્સ કરાયું મંજૂર. તમે પણ ચેક કરી લેજો. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર મળતી રહેશે. તો ચાલો જાણીએ આજની આ વિગતો સંપૂર્ણ માહિતીમાં. તો મિત્રો, ડીએ બાકી રકમ, જો તમે પણ સરકારી કર્મચારી છો તો તમારા માટે આજનો આ સમાચાર વાંચવા ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. નીચે આપેલા સમાચારમાં સંપૂર્ણ માહિતી વિગતવાર જણાવશું. મિત્રો, કે તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારના કર્મચારીના મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વાર વધારો કરે છે. કેન્દ્ર સરકારના મોંઘવારી ભથ્થાની રાહ જોઈ રહ્યા હતા. અઢાર મહિનાનું આ મોંઘવારી ભથ્થા અંગે સરકાર તરફથી એક મોટું અપડેટ આવ્યું છે. આ પેન્ડિંગ મોંઘવારી ભથ્થા અંગે સરકાર દ્વારા જારી કરેલા અપડેટ વિશે સંપૂર્ણ માહિતી સમાચાર વિગતવાર જાણીએ. મિત્રો, તમે જાણો છો મિત્રો, બે હજાર વીસ લઈને બે હજાર એકવીસથી કોરોના સમયગાળા દરમિયાન સરકાર દ્વારા લીધો લીધો હતો મહત્વપૂર્ણ નિર્ણય અને આ ડીએ ડીઆર જે એરિયર્સ બાકી છે અને આ ડીએ એરિયર્સ લઈને ઘણા લાંબા સમય સુધી પેન્શન ધારકો અને સરકારી કર્મચારી રાહ જોઈ રહ્યા છે કે તેમને અઢાર મહિનાનું ડીએ એરિયર્સ ક્યારે આપવામાં આવે છે. તો તેમાં મહત્વની અપડેટ બહાર પાડી છે. તો એના વિશે વાત કરીશું કે કોવિડ નાઇન્ટીન મહામારી દરમિયાન બંધ કરાયેલ અઢાર મહિનાના બાકી પગાર લઈને લઈને એકવાર ચર્ચા ગરમાઈ ચર્ચા ગરમાઈ રહી છે કે તમને જણાવી દઈએ કે લાંબા સમયથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અઢાર મહિનાનું બાકી પગારને પુનઃસ્થાપિત કરવાની માંગ કરી રહ્યા છે. તો ફરી એકવાર આ કર્મચારીને સરકાર પણ તેમના બાકી રહેલા મોંઘવારી ભથ્થાને મુક્ત કરવા માટે દબાણ કરી રહ્યા છે. મિત્રો, બાકી મોંઘવારી ભથ્થાની ચૂકવવાની માંગ પણ કરી છે. તમને જણાવી દઈએ કે રાષ્ટ્રીય પરામર્શની સ્ટાઇલ સમિતિના ત્રેસઠમી બેઠકમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓના લગતા ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતા, જેમાં કોરોના વાયરસ મહામારી દરમિયાન બંધ કરાયેલ અઢાર મહિનાના બાકી ચૂકવણીનો પણ સમાવેશ થતો હતો. આ બેઠકમાં કર્મચારી કર્મચારીનો પક્ષનું નેતૃત્વ શ્રી ગોપાલ મિશ્રા અને એમ રાઘવૈયા જેવા ઘણા વરિષ્ઠ નેતાઓએ કર્યું છે. કર્મચારીઓને પક્ષ પાસે ચિત્ર પર પોતાની માગણીઓ ભારપૂર્વક પુનરાવર્તન કર્યું છે. મિત્રો, તો મોંઘવારી ભથ્થાના બાકી રકમ અંગે સરકારનું વલણ તમને જણાવી દઈએ કે નાણાં મંત્રાલય દ્વારા બાકી મોંઘવારી ભથ્થાનું પોતા પર પોતાના જૂના નિવેદન છે એ જ નિવેદન ફરી એકવાર ઉપચાર પુનરાવર્તન કરવામાં આવ્યું છે. મિત્રો, એવું કહેવામાં આવ્યું છે કે જે પૂર્ણ જે કોરોના સમયગાળા મહામારી દરમિયાન જે આર્થિક સ્થિતિને વધુ ખરાબ થઈ હતી તે સમયમાં નાણાકીય વર્ષ વીસ એકવીસ પછી પણ સરકારની કલ્યાણકારી યોજનાનો બોજ અનુભવાયો હતો. તો આવી સ્થિતિમાં ડીએ ડીઆર છે તો ચૂકવવું શક્ય નથી. તો મિત્રો, ફરી એકવાર ડીએ ડીઆર અંગે સરકાર પાણી પાણીમાં બેસી ગઈ એમ કહી શકાય. સરકારે ફરી એકવાર જે જૂના જે જૂના જે જૂના જે જવાબ આપી એ જવાબ અહીં ફરી એકવાર જવાબ આપેલો છે. મિત્રો, આઠમું પગાર પગાર પંચ વિશે પણ ચર્ચા થઈ કે તમને જણાવી દઈએ કે રાષ્ટ્રીય સમિતિના બેઠકમાં આઠમા પગાર પંચની રચના શરતો અંગે ચર્ચા થઈ હતી, જ્યારે કર્મચારી પક્ષે સરકાર શકે એટલે વહેલી તકે ટીઓ જારી કરવાની વિનંતી કરી હતી. મિત્રો, તો કર્મચારીના વીમા યોજના અંગે પણ દરખાસ્ત રજૂ કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે આઠમા આ બેઠક બીજો મોટો સીજીએસ એટલે કે કેન્દ્ર સરકારના કર્મચારીઓના વીમા યોજના હેઠળ ખર્ચ વિભાગ કહ્યું છે કે તેમણે આ વીમા વીમા યોજના અંગે એક નવો પ્રસ્તાવ તૈયાર કર્યો છે. આ પ્રસ્તાવ ટૂંક સમયમાં કર્મચારીને પક્ષે શેર કરવામાં આવશે. મિત્રો, તો આ હતી માહિતી. Thank you very much.